હે પાપી દંપતી, તમે બંને તમારી દીકરીના ઘરે ભોજન કરીને અતિ મોટું પાપ કર્યું છે. તમને નરકની ભયંકર સજા મળશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વાસ્તુ પ્રેરણામાં. મિત્રો, આજે અમે વાત કરવાના છીએ એવા સંબંધની જે પૃથ્વી પર સૌથી પવિત્ર મનાય છે, માતા પિતા અને દીકરીનો સંબંધ. પણ મિત્રો, શું તમે જાણો છો કે શાસ્ત્રો મુજબ માતા પિતાએ અમુક સંજોગોમાં દીકરીના ઘરમાં જમવાનું કેમ ટાળવું જોઈએ? શું આ માત્ર એક અંધશ્રદ્ધા છે કે તેના પાછળ કોઈ ગહન ધાર્મિક કારણ છુપાયેલું છે? જો માતા પિતા દીકરીના ઘરે જમે તો તેમને કયું પાપ લાગે છે? મિત્રો, આ કથા તમારા જીવનની ઘણી ગેરસમજ દૂર કરશે અને તમને સાચો માર્ગ બતાવશે. તો મિત્રો, આ રહસ્ય જાણવા માટે અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમે ચેનલ પર નવા હો તો Vastu Prerna યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો શરૂ કરીએ આ કથા. સતયુગના સમયની વાત છે. ગરુડદેવ, જે ભગવાન વિષ્ણુના વાહન અને પરમ ભક્ત છે, તેઓ સદૈવ ધર્મ અને શાસ્ત્રોના રહસ્યોને જાણવા માટે ઉત્સુક રહેતા હતા. એક દિવસ તેઓ વૈકુંઠ ધામમાં ભગવાન શ્રી હરિ પાસે આવ્યા અને હાથ જોડીને બોલ્યા, હે પ્રભુ, આજે જ્યારે હું આકાશલોકમાં વિચરણ કરી રહ્યો હતો ત્યારે મેં પૃથ્વીલોક પર એક વિચિત્ર દ્રશ્ય જોયું, જેને જોઈને મારા મનમાં એક શંકા ઉત્પન્ન થઈ છે. હે પ્રભુ, મેં જોયું છે કે પૃથ્વીલોક પર ઘણા માતા પિતા પોતાની વિવાહિત પુત્રીના ઘરે જાય છે અને ત્યાંનું અન્નજળ ગ્રહણ કરે છે, પરંતુ શાસ્ત્રોમાં કહેવાયું છે કે માતા પિતાએ દીકરીના ઘરનું ભોજન ગ્રહણ ન કરવું જોઈએ. આવું કરવું વર્જિત છે. હે પ્રભુ, આ નિયમ પાછળ શું કારણ છે અને જો કોઈ માતા પિતા આવું કરે છે તો તેમને કયું પાપ ભોગવવું પડે છે? અને મારો બીજો પ્રશ્ન એ છે કે આ સંસારમાં સૌથી મોટું ધન શું છે? ગરુડદેવના આ પ્રશ્નોને સાંભળીને ભગવાન વિષ્ણુ એક રહસ્યમય મુસ્કાન સાથે બોલ્યા, હે વિનતા પુત્ર ગરુડ, તમારો પ્રશ્ન અત્યંત શ્રેષ્ઠ અને ધર્મસંગત છે. આ વિષયમાં ઘણા લોકો ભ્રમિત રહે છે. શાસ્ત્રોએ આ નિયમ કેવળ એટલા માટે નથી બનાવ્યો કે દીકરીના ઘરનું અન્ન અશુભ છે, પરંતુ તેની પાછળ ગહન સામાજિક અને આધ્યાત્મિક કારણો છુપાયેલા છે. જ્યારે દીકરી વિવાહ પછી પોતાના પતિના ઘરે જાય છે ત્યારે તે તે કુળની ગૃહલક્ષ્મી બની જાય છે. તે પોતાના પતિના કુળધર્મ અને કુળ મર્યાદાની પોષક હોય છે. માતા પિતા જો દીકરીના ઘરે ભોજન કરે છે તો તેઓ અન્ન ગ્રહણ કરીને અજાણતા તે પરિવાર પર આશ્રિત હોવાનો ભાવ ઉત્પન્ન કરે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આશ્રિત ભાવથી ખાધેલું અન્ન ઋણ સમાન હોય છે. માતા પિતા તે અન્નના ઋણી બની જાય છે અને આ ઋણ તેમના પુણ્યનો નાશ કરે છે. આ જ કારણ છે કે તેને ધર્મશાસ્ત્રમાં અપાત્ર ભોજન કહેવામાં આવ્યું છે. હે ગરુડ, જો કોઈ માતા પિતા આવશ્યકતા કે વિવશતા વિના દીકરીના ઘરે વારંવાર ભોજન કરે છે તો તેમને પિતૃલોકમાં કષ્ટ ભોગવવું પડે છે. તેમના પુણ્ય ક્ષીણ થઈ જાય છે. તેથી શાસ્ત્ર કહે છે કે પુત્ર દત્તમ અન્નમ પિતૃભય હિતમ ભવેત, કન્યા દત્તમ અન્નમ પાપાય કલ્પતે. અર્થાત પુત્ર દ્વારા આપવામાં આવેલું અન્ન માતા પિતા માટે પુણ્યદાયી હોય છે, પરંતુ કન્યા દ્વારા આપવામાં આવેલું અન્ન પાપ ફળ આપનારું હોય છે.
હે વિનકાનંદન, હું તમારા આ બધા પ્રશ્નોનો ઉત્તર એક કથાના માધ્યમથી આપવા જઈ રહ્યો છું, જેને સાંભળ્યા પછી તમને તમારા બધા પ્રશ્નોનો ઉત્તર મળી જશે. મિત્રો, કથા પ્રારંભ કરતા ભગવાન વિષ્ણુજી બોલ્યા, હે ગરુડદેવ, પ્રાચીન કાળની વાત છે. ગંડક નદીની પાસે વીરપુર નામનું એક રાજ્ય હતું, જ્યાં સુદર્શન નામના એક પ્રતાપી રાજા શાસન કરતા હતા. તેમના રાજ્યમાં વૈભવની કોઈ સીમા ન હતી. સોના ચાંદીના અસીમ ભંડાર, અગણિત દુર્લભ રત્નો, હાથી ઘોડા અને રથોથી સુસજ્જિત વિશાળ સેના, એક દિવ્ય રાજમહેલ જેમની દિવાલો પર સુવર્ણ જડિત નકશીકામ દમકતું રહેતું હતું. આરસ પહાણના ફર્શ પર ચાલવાથી એવી પ્રતિધ્વનિ થતી જાણે સ્વયં ગંગાની લહેરો ગુંજી રહી હોય. રાજમહેલમાં સેંકડો સેવક સેવિકાઓ ચારે પ્રહર સેવામાં તત્પર રહેતા હતા. દરબાર એટલો ભવ્ય હતો કે જ્યારે રાજા રાજસિંહાસન પર વિરાજમાન થતા ત્યારે રાજપુરુષો, મંત્રીઓ અને સેનાપતિઓની આખી સભા સન્માનમાં ઝૂકી જતી. તેમની ઉપસ્થિતિથી સભાકક્ષમાં જાણે તેજસ્વીતાની એક લહેર દોડી જતી. જ્યારે તેઓ રથ પર સવાર થઈને નગરની ગલીઓમાં નીકળતા ત્યારે માર્ગની બંને બાજુ ઊભેલા નગરવાસીઓ પુષ્પવર્ષા કરીને તેમનું સ્વાગત કરતા. બાળકો રથને જોઈને હર્ષિત થઈ ઉઠતા અને વૃદ્ધજનો આશીર્વાદ વરસાવતા. દરેક તરફ રાજા સુદર્શનની જય જયકાર ગુંજતી. પરંતુ હે વિનતાનંદન, તે રાજસી ચકાચોંધ પાછળ એક ઊંડો અંધકાર છુપાયેલો હતો. જેવો રાતનો સમય આરંભ થતો, સુદર્શનનું મન બેચેન થઈ ઉઠતું. તે એકલો પોતાના વિશાળ કક્ષની બારી પાસે ઊભો રહીને આકાશ તરફ જોતો, જાણે તારાઓને કોઈ અનકહી વાત કહેવા માંગતો હોય. તે સ્વયંથી પ્રશ્ન કરતો, આટલો વૈભવ, આટલો યશ, આટલી શક્તિ અને સન્માન છતાં પણ મારા મનને શાંતિ કેમ નથી મળતી? આ ખાલીપો કયો છે જે બધું હોવા છતાં પણ મને અંદરથી ખાઈ રહ્યો છે? મિત્રો, આ બધું વિચારીને રાજા સુદર્શનની બેચેની દિવસ પ્રતિદિન વધતી જઈ રહી હતી. એક દિવસ રાજા સુદર્શને દરબારની વચ્ચે પોતાના મંત્રીઓ અને સભાસદોને પ્રશ્ન પૂછતા કહ્યું, મને બતાવો, સૌથી મોટું ધન શું છે? સોના ચાંદી, રાજસત્તા, પુત્રપુત્રી કે પ્રજાનો પ્રેમ? આ પ્રશ્ન સાંભળીને સભામાં ક્ષણભર માટે મૌન છવાઈ ગયું. બધા મંત્રીઓ, અમાત્યો અને રાજપુરુષો એકબીજાનો ચહેરો જોવા લાગ્યા. પછી એક એક કરીને સૌએ પોતપોતાનો અભિપ્રાય રજૂ કરવાનું શરૂ કર્યું. કોઈએ કહ્યું, સ્વામી, સોનું જ સૌથી મોટું ધન છે, કારણ કે તેનાથી સંસારની દરેક વસ્તુ ખરીદી શકાય છે, દરેક ઈચ્છા પૂરી કરી શકાય છે. બીજાએ કહ્યું, નહીં મહારાજ, સંતાન સૌથી મોટું ધન છે, કારણ કે તે જ વંશને આગળ વધારે છે, નામને અમર બનાવે છે.
ત્રીજાએ કહ્યું, મહારાજ, પ્રજાનું સન્માન અને તેમનો પ્રેમ જ સૌથી મોટું ધન છે, કારણ કે તેના વિના રાજા અધૂરો છે. ભલે સોનું હોય કે સંતાન, જો પ્રજાનો સ્નેહ ન હોય તો રાજસત્તા ટકી શકતી નથી. રાજા સુદર્શને દરબારમાં ઉપસ્થિત બધાની વાતો ધ્યાનપૂર્વક સાંભળી, પરંતુ તેમના હૃદયને તૃપ્તિ ન મળી. તે ચૂપચાપ દરબારમાંથી ઉઠ્યા અને પોતાના કક્ષ તરફ ચાલ્યા ગયા. તે જ રાત્રે રાજાએ એક વિચિત્ર સ્વપ્ન જોયું. સ્વપ્નમાં તેને એક વૃદ્ધ સાધુ દેખાયા. તેમના કેશ હિમ સમાન શ્વેત હતા. નેત્રોમાં અસીમ કરુણા અને મુખમંડળ પર અદ્ભુત તેજ ઝળકી રહ્યું હતું. તેઓ કોઈ દિવ્ય પ્રભાથી આભાસિત પ્રતીત થઈ રહ્યા હતા. સાધુએ ગંભીર સ્વરમાં કહ્યું, હે રાજન, તું સોના, ચાંદી, રત્ન અને વૈભવના સાગરમાં ડૂબેલો છે, પરંતુ સાચા ધનથી હજી પણ વંચિત છે. તે ધન ન તારા ખજાનામાં છે, ન દરબારની ચકાચોંધમાં, ન તારા પુત્ર પુત્રીઓના સ્નેહમાં. તે ધન તને કેવળ ધર્મ અને સત્કર્મના માર્ગ પર ચાલીને પ્રાપ્ત થશે. તે જ ધન અમર છે, તે જ જીવનને સાર્થક કરે છે. સ્વપ્નમાં સાધુની વાણી સાંભળતા જ સુદર્શનનું હૃદય કંપી ઉઠ્યું અને તેની આંખ ખુલી ગઈ. સ્વપ્ન વિલીન થઈ ગયું, પરંતુ તે વચનોનો ગુંજારવ તેના મનમાં પ્રતિધ્વનિત થતો રહ્યો. પરોઢ થતાં જ તે વ્યાકુળ મનથી પોતાના રાજપુરોહિતને બોલાવે છે અને સ્વપ્નમાં જોયેલી વાતો બતાવતા બોલ્યો, મહારાજ, મેં એક અદ્ભુત સ્વપ્ન જોયું. મેં જોયું કે સ્વપ્નમાં એક તેજસ્વી વૃદ્ધ સાધુએ મને કહ્યું કે સૌથી મોટું ધન નષ્ટ નથી થતું અને તે કેવળ ધર્મ અને સત્કર્મથી જ પ્રાપ્ત થાય છે. પરંતુ હું સમજી ન શક્યો કે તે ધન વાસ્તવમાં છે શું. કૃપા કરીને બતાવો, તે કયું ધન છે જે ક્યારેય નષ્ટ નથી થતું?
રાજા સુદર્શનની વાત સાંભળીને રાજપુરોહિત શાંત ભાવથી મુસ્કુરાયા. તેમના નેત્રોમાં ગહન જ્ઞાનની ઝલક હતી. તેઓ મંદ મુસ્કાન સાથે બોલ્યા, મહારાજ, તમારો પ્રશ્ન સાધારણ નથી, અત્યંત ગૂઢ છે. રાજભોગ અને સંપત્તિ તો ક્ષણભંગુર છે. સાચા ધનનું રહસ્ય સમજવા માંગો છો તો તમારે તે સાધુ સંતો અને મહર્ષિઓ પાસે જવું પડશે જેઓ સાંસારિક બંધનોથી પરે છે. તે જ તમને તે અમર ધનનો માર્ગ બતાવી શકે છે. રાજપુરોહિતના આ વચનોએ રાજા સુદર્શનના હૃદયમાં એક નવી જ્વાળા પ્રજ્વલિત કરી દીધી. પછી રાજાએ નિશ્ચય કરી લીધો કે તે આ અદૃશ્ય અને અમર ધનને પામવા માટે પોતાનું રાજસિંહાસન, વૈભવ અને સુખ સુવિધાઓ બધું જ ત્યાગી દેશે. મિત્રો, આગળ ભગવાન વિષ્ણુજી ગરુડદેવને બોલ્યા, હે પક્ષીરાજ, રાજા સુદર્શન રાજપુરોહિતના મુખેથી આ વાત સાંભળીને પોતાનો વિશાળ રાજમહેલ, સોના ચાંદીના ભંગાર અને રાજવૈભવને છોડીને એકલો જ વન તરફ નીકળી પડ્યો. તેનો પથ સરળ ન હતો. ક્યારેક તે કાંટાઓથી ભરેલા પથ પર ચાલતો તો ક્યારેક ગાઢ અને અંધકારમય જંગલોમાંથી પસાર થતો.
પરંતુ તેના હૃદયમાં એક જ જ્વાળા પ્રજ્વલિત હતી, એ જાણવાની કે તે કયું ધન છે જે ક્યારેય નષ્ટ નથી થતું. ઘણા દિવસોની કઠિન યાત્રા પછી થાકેલો હારેલો રાજા સુદર્શન અંતે એક શાંત વનાશ્રમ પહોંચ્યો. ત્યાં તેણે જોયું કે એક મહાત્મા ગહન ધ્યાનમાં લીન છે. તેમનું શરીર વયોવૃદ્ધ હતું, પણ ચહેરો તેજસ્વી અને આંખો જ્ઞાનથી ભરેલી હતી. રાજાએ તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને વિનમ્ર સ્વરમાં કહ્યું, હે ગુરુદેવ, મારું નામ સુદર્શન છે. હું વીરપુર રાજ્યનો રાજા છું. હું તે જાણવા આવ્યો છું જે આજ સુધી મને કોઈએ નથી બતાવ્યું. મારી પાસે ધન, દૌલત, પરિવાર, યશ, વૈભવ બધું જ છે, છતાં પણ મારી અંદર ખાલીપો છે. કૃપા કરીને બતાવો, તે કયું ધન છે જે ક્યારેય નષ્ટ નથી થતું?
મહાત્માએ ધીરેથી પોતાના નેત્રો ખોલ્યા અને શાંત સ્વરમાં બોલ્યા, હે રાજન, તારી પાસે જે કંઈ છે તે સમયનું આપેલું છે અને સમય જ્યારે ઈચ્છે ત્યારે છીનવી શકે છે. સોના ચાંદી ચોર લઈ જઈ શકે છે, રાજપાટ વિદ્રોહથી છીનવાઈ શકે છે, સંતાન મૃત્યુથી દૂર થઈ શકે છે, યશ બદનામીથી મટી શકે છે. પરંતુ એક ધન એવું છે જેને ન સમય છીનવી શકે છે, ન મૃત્યુ. તે તારી સાથે જશે. મહાત્માના મુખેથી આ શબ્દો સાંભળીને રાજા વિસ્મિત થઈને બોલ્યો, હે ગુરુદેવ, તે ધન શું છે? મહાત્માએ ઉત્તર આપ્યો, રાજન, તે ધનને શબ્દોમાં તરત નથી બતાવી શકાતું. આ સમજવું પડે છે અનુભવથી. જો તું જાણવા માગે છે તો તારે કથા સમજવી પડશે. તે કથામાં તે રહસ્ય છુપાયેલું છે જેને સાંભળીને તને માર્ગદર્શન મળશે. રાજા સુદર્શને હાથ જોડીને કહ્યું, હે ગુરુદેવ, કૃપા કરીને તે કથા સંભળાવો. મારા જીવનનો ઉદ્દેશ્ય જ આ છે. મહાત્માએ મુસ્કુરાઈને કહ્યું, સાંભળ રાજન, આ કથા છે એક એવા શાહુકારની જેણે ધન માટે બધું જ ત્યાગી દીધું, પરંતુ અંતમાં સમજી શક્યો કે સૌથી મોટું ધન કંઈક બીજું જ છે. મહાત્મા બોલ્યા, રાજન, એક નગરમાં સુંદરમ નામનો વેપારી રહેતો હતો. તેની પાસે અપાર સંપત્તિ હતી. સોના ચાંદીના ભંડાર, અસંખ્ય નોકરચાકર અને વેપારના એટલા સ્ત્રોત કે દિવસ રાત ધન તેના ઘરમાં વરસતું હતું. નગરવાસીઓ તેને સન્માનથી જોતા અને તેની પ્રશંસા કરતા, પરંતુ ધનના અહંકારે તેની અંદર કઠોરતા ભરી દીધી હતી. સુંદરમ પોતાના ધનના બળ પર ગરીબોને દબાવતો, મજૂરો પાસે વધુ કામ કરાવતો અને ક્યારેય કોઈની મદદ ન કરતો. તેને લાગતું હતું કે ધન જ બધું જ છે અને ધન જ તેને અમર બનાવી દેશે. સમય વીતતો ગયો. એક દિવસ તેના નગરમાં મહામારી ફેલાઈ. લોકો મરવા લાગ્યા. નગર વિરાન થવા લાગ્યું. આ બીમારીની ઝપેટમાં ધીરે ધીરે તેનો પરિવાર પણ આવી ગયો. તેની આંખો સામે તેના બે પુત્રો અને પત્ની મૃત્યુ પામ્યા.
સુંદરમે લાખો સ્વર્ણમુદ્રાઓ ખર્ચ કરીને વૈદ્ય બોલાવ્યા, દવાઓ મંગાવી, પરંતુ મૃત્યુએ તેની એક ન સાંભળી. હે રાજન, આ ઘટના પછી પહેલીવાર તે વેપારીને અહેસાસ થયો કે તેનું ધન કેટલું અસહાય છે. તેણે વિચાર્યું કે જે ધન મારી સામે ઊભા રહી મારી રક્ષા નથી કરી શકતું, શું તે સાચે જ ધન છે? દુઃખ અને પછતાવામાં ડૂબીને તે નગરની બહાર નીકળી ગયો. રસ્તામાં તેને એક સાધુ મળ્યા. શાહુકાર રડતા રડતા તેમના ચરણોમાં ઢળી પડ્યો અને રડતા રડતા બોલ્યો, મહારાજ, મારી પાસે એટલું ધન હતું કે હું મારી જાતને દુનિયાનો સૌથી મોટો ધનવાન માનતો હતો, પણ આજે હું એકલો છું. બધું છીનવાઈ ગયું. બતાવો, કયું ધન છે જે મૃત્યુ પણ નથી છીનવી શકતું?
સાધુએ શાંત સ્વરમાં તે શાહુકારને ઉત્તર આપ્યો અને બોલ્યા, શાહુકાર, જે ધન તે કમાવ્યું તે તારું નહોતું, તે કેવળ સમય માટે હતું. અસલી ધન તો પુણ્ય, ધર્મ અને ભક્તિ છે. જ્યારે તું દીન દુખીઓની સેવા કરીશ, સત્ય અને કરુણાનું પાલન કરીશ, ત્યારે જ તારું ધન અમર થશે અને તને મોક્ષની પ્રાપ્તિ થશે. સાધુ મહાત્માની વાતો સાંભળીને શાહુકારનું હૃદય પરિવર્તિત થઈ ગયું. પછી તેણે પોતાનું શેષ જીવન ગરીબોની સેવામાં લગાવી દીધું. અનાથ બાળકો માટે આશ્રય બનાવ્યા, ભૂખ્યાને ભોજન કરાવ્યું અને જ્યારે અંતિમ સમય આવ્યો ત્યારે તેના ચહેરા પર સંતોષની મુસ્કાન હતી, કારણ કે હવે તે જાણી ચૂક્યો હતો કે અમર ધન કેવળ પુણ્ય છે. મિત્રો, મહાત્માજીએ કથા સમાપ્ત કરી રાજા સુદર્શનને કહ્યું, હે રાજન, તે શાહુકારને બધું ખોઈને આ સત્ય મળ્યું, પરંતુ આ સત્ય તને સાધુ સંતોના વચનથી મળી રહ્યું છે. જો તું આને સમજી લે તો તારા જીવનનો અર્થ કેટલો ઊંચો થઈ શકે છે. સાધુ મહાત્માની વાતો સાંભળ્યા પછી રાજા સુદર્શન થોડીવાર મૌન બેઠા રહ્યા. તેમના ચહેરા પર વિચારોનો ભાર સ્પષ્ટ હતો. પછી તેમણે હાથ જોડીને કહ્યું, હે ગુરુદેવ, તમારી કથાએ મારા હૃદયને હચમચાવી દીધું. પરંતુ જો સાચે જ ધન, વૈભવ અને પરિવાર બધું નશ્વર છે અને કેવળ પુણ્ય જ સૌથી મોટું ધન છે, તો પછી રાજધર્મ, પ્રજાધર્મ અને ભક્તિનું સ્થાન ક્યાં છે? શું કેવળ દાન અને સેવા જ તે ધનનો માર્ગ છે? રાજા સુદર્શનના આ પ્રશ્નને સાંભળીને મહાત્માએ શાંત સ્વરમાં ઉત્તર આપ્યો, હે રાજન, તમારો આ પ્રશ્ન ઉચિત છે. પુણ્ય કેવળ દાન કરવાથી નથી મળતું. દાન તો એક અંગ છે. અસલી પુણ્ય તો ત્યારે થાય છે જ્યારે તમે તમારા કર્તવ્યોને ધર્મ અનુસાર નિભાવો છો. એક રાજા માટે પ્રજાની રક્ષા કરવી, અન્યાયનો નાશ કરવો, સત્યનું પાલન કરવું અને ધર્મને વધારવો એ જ સૌથી મોટું પુણ્ય છે. જેમ એક સાધુ તપસ્યાથી પુણ્ય કમાય છે, તે જ રીતે રાજા ન્યાય અને ધર્મ પાલનથી પુણ્ય અર્જિત કરે છે.
દરેક વ્યક્તિનો ધર્મ અલગ છે, પરંતુ ધર્મનિષ્ઠા અને કરુણા જ તેનું શાશ્વત ધન બને છે.
રાજાએ ફરીથી પૂછ્યું, હે ગુરુદેવ, જો પુણ્ય જ અમર ધન છે, તો શું તેનું ફળ મૃત્યુ પછી પણ આત્માને મળે છે? મહાત્માએ ઊંડી દ્રષ્ટિથી રાજાને જોયો અને બોલ્યા, હા રાજન, જ્યારે મનુષ્ય આ સંસારમાંથી વિદાય લે છે ત્યારે તેના સોના ચાંદીના ભંડાર અહીં જ રહી જાય છે. તેના રાજમહેલ ધૂળમાં મળી જાય છે. તેનું નામ યશ સમયના ગર્તમાં ખોવાઈ જાય છે. પરંતુ તેના પુણ્ય કર્મો અને પાપ કર્મો જ આત્માની સાથે જાય છે. આ જ આગળ ચાલીને તેને સ્વર્ગ કે નરકના માર્ગ પર લઈ જાય છે. આ જ આગલા જન્મનો આધાર બને છે. આ જ તે ખજાનો છે જે ક્યારેય નષ્ટ નથી થતો. રાજા સુદર્શને ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, ગુરુદેવ, હવે મને સમજાઈ રહ્યું છે કે અમરધન અલગ અલગ વ્યક્તિ માટે અલગ અલગ કર્તવ્યોથી બને છે. વ્યાપારી માટે દાન અને સેવા, ઋષિ માટે તપ અને કરુણા અને રાજા માટે ધર્મપાલન. પરંતુ શું આ માર્ગ પર ચાલવા માટે કેવળ કર્મ જ આવશ્યક છે કે ભક્તિ પણ એટલી જ જરૂરી છે? મહાત્મા મુસ્કુરાયા અને બોલ્યા, હે રાજન, તમે બહુ ગૂઢ પ્રશ્ન કર્યો છે. કર્મ અને ભક્તિ બંને મળીને જ અમરધનનું નિર્માણ કરે છે. આ સમજાવવા માટે હવે હું તમને એક ભક્તની કથા સંભળાવીશ, જેણે સાધારણ જીવન જીવતા હોવા છતાં પણ ભક્તિથી એટલું ધન અર્જિત કર્યું કે દેવતાઓ પણ તેનું સન્માન કરે છે. મહાત્મા બોલ્યા, રાજન, તમે ઉચિત પ્રશ્ન કર્યો છે કે શું ભક્તિ પણ અમરધનનો માર્ગ છે? હવે મારી વાત ધ્યાનપૂર્વક સાંભળો. હું તમને એક એવા બાળકની કથા સંભળાવવા જઈ રહ્યો છું જેણે ભક્તિથી તે ધન અર્જિત કર્યું જે આજે પણ અમર છે. તે બાળકનું નામ ધ્રુવ છે. હે રાજન, એક સમયની વાત છે. ઉજ્જવલ રાજ્યનો રાજકુમાર ધ્રુવ પોતાની બાળ સહજ માસુમિયતમાં ક્યારેય નહીં વિચારી શકતો હતો કે તેના પોતાના જ ઘરમાં તેની સાથે ભેદભાવ થશે. તેનું હૃદય રાજમહેલની ચકાચોંધમાં નહીં, પરંતુ માના સ્નેહમાં વસતું હતું. પરંતુ નિયતિએ જાણે તેની બાલ્યાવસ્થાની કોમળ ભાવનાઓને પરખવાની ઠાની લીધી. રાજમહેલમાં એક દિવસ એવો આવ્યો જ્યારે ધ્રુવે રમતમાં પોતાના પિતા મહારાજ ઉત્તાનપાદની ગોદમાં બેસવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ તેની સાવકી રાણીએ તેને તિરસ્કાર ભરેલા શબ્દોથી રોકી દીધો. તે ક્ષણે તેની નાની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા.
તે રાજકુમાર હોવા છતાં પણ પોતાના જ મહેલમાં અપમાનિત થયો. રડતા રડતા જ્યારે તે પોતાની માતા સુનીતિ પાસે પહોંચ્યો તો પોતાના પુત્ર ધ્રુવને આ પ્રકારે રડતો જોઈ તે વ્યથિત થઈ ઉઠી. તેમણે પુત્રના આંસુઓને લૂછતા કહ્યું, બેટા, સંસારનું સુખ ચંચળ છે, રાજસિંહાસન પણ ટકાઉ નથી. જો તને સાચો સહારો જોઈતો હોય તો તું ભગવાનની શરણમાં જા. તે તને એવો ખજાનો આપશે જે ક્યારેય છીનવી નહીં શકે, જે ન સમયથી મીટશે ન મૃત્યુથી. માતાના આ શબ્દોએ બાળક ધ્રુવના હૃદયને હચમચાવી દીધું. તે જ ક્ષણે બાળક ધ્રુવે નિશ્ચય કરી લીધો કે તે રાજમહેલની સુખ સુવિધાઓને ત્યાગીને ઈશ્વરની શોધમાં જશે. એક રાત્રે ચૂપચાપ તે મહેલ છોડીને ગાઢ અંધકારમય વન તરફ નીકળી પડ્યો. વનનું વાતાવરણ ભયાવહ હતું. ક્યાંક હિંસક પશુઓની ગર્જના, ક્યાંક ઠંડા પવનોની સરસરાહટ, ક્યાંક કાંટાઓથી ભરેલી ઝાડીઓ. પરંતુ તે નાના બાળકનું સાહસ અદ્ભુત હતું. તેણે વનની મધ્યમાં એક સ્થિર સ્થાન પસંદ કર્યું અને ઈશ્વરની ધ્યાન સાધનામાં લીન થઈ ગયો. દિવસો વીતતા ગયા. ક્યારેક તેણે કેવળ પાંદડા ખાધા, ક્યારેક માત્ર જળ પીધું અને અંતમાં તપની તીવ્રતા એટલી વધી ગઈ કે તે માત્ર પ્રાણવાયુ પર જ જીવિત રહેવા લાગ્યો. તેનું તન ક્ષીણ થઈ ગયું, પરંતુ મન અને શ્રદ્ધા અટલ રહી. ધ્રુવની આંખોમાં ઈશ્વરનું નામ હતું. તેના શ્વાસમાં પ્રભુનો પુકાર હતો. તેની નિષ્કલંક ભક્તિ અને કઠોર તપસ્યાથી દેવગણ પણ વિચલિત થઈ ઉઠ્યા. અંતે તેની ભક્તિએ સ્વયં ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી દીધા. એક દિવસ ભગવાન વિષ્ણુ એક દિવ્ય પ્રકાશ સાથે તેની સામે પ્રગટ થયા અને મધુર મુસ્કાન સાથે બાલક ધ્રુવને બોલ્યા, હે વત્સ ધ્રુવ, તારી અતૂટ નિષ્ઠા અને ભક્તિ અમને પ્રસન્ન કરી દીધા છે. માંગ, તને શું વરદાન જોઈએ? ભગવાન શ્રી હરિના મુખેથી આવા શબ્દો સાંભળીને બાળક ધ્રુવે હાથ જોડીને વિનમ્ર સ્વરમાં કહ્યું, હે પ્રભુ, મને એવું ધન આપો જે ક્યારેય નષ્ટ ન થાય. મને તે ઓળખ આપો જે હંમેશા માટે સ્થાયી રહે. બાળક ધ્રુવની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને બોલ્યા, ઠીક છે વત્સ, જેવું તું ઈચ્છે તે અમે તને આકાશમાં તે અચલ સ્થાન આપીએ છીએ, જ્યાં ક્યારેય ક્ષય નહીં થાય. આજથી તું ધ્રુવ તારાના નામથી સંસારમાં ઓળખાઈશ. યુગો યુગો સુધી તારું નામ અમર રહેશે.
મિત્રો, આગળ મહાત્માજી બોલ્યા, હે રાજન, તમે જોયું કેવી રીતે એક નાનકડા બાળકે, જેણે રાજમહેલની વૈભવશાળી સુવિધાઓ, સિંહાસન અને રાજ્યની ચકાચોંધને ઠુકરાવી દીધી, તેણે ભક્તિના બળ પર અમરતા મેળવી. આ જ છે અસલી ધન, ભક્તિ અને ઈશ્વરનો પ્રેમ. આ ધન કોઈને દેખાતું નથી, પરંતુ જ્યારે આ મળે છે ત્યારે આત્મા શાશ્વત થઈ જાય છે. મહાત્માએ આગળ કહ્યું, રાજન, આ જ કારણ છે કે સંત અને ભક્ત કહે છે કે સોના ચાંદી, સત્તા અને પરિવાર બધું ક્ષણભંગુર છે, પરંતુ ભક્તિ અને ધર્મ જ શાશ્વત ધન છે. ધ્રુવની જેમ જેણે ભક્તિને અપનાવી તેનું નામ આજ સુધી અમર છે. પછી રાજા સુદર્શને હાથ જોડીને કહ્યું, ગુરુદેવ, હવે હું આ રહસ્યને સમજી ગયો છું.
હવેથી મારું જીવન આ અમર ધનને અર્જિત કરવા માટે સમર્પિત રહેશે. હું રાજ સિંહાસન પર બેસીને કેવળ પ્રજાના કલ્યાણ, સત્ય અને ધર્મ માટે કાર્ય કરીશ. આ જ મારી સૌથી મોટી સંપત્તિ હશે. મહાત્મા મુસ્કુરાયા અને બોલ્યા, રાજન, જ્યારે તું આ માર્ગ પર ચાલીશ ત્યારે જ તારું જીવન સાર્થક થશે. આ જ અમરધનનું વાસ્તવિક સ્વરૂપ છે. મિત્રો, આ સંસારનું સૌથી મોટું ધન ન સોનું છે, ન રાજપાટ, ન યશ, ન પરિવાર. સૌથી મોટું અને ક્યારેય નષ્ટ ન થનારું ધન છે ધર્મ, ભક્તિ અને પુણ્યથી અર્જિત અમર સંપત્તિ, જેની શોધ દરેક આત્માએ કરવી જોઈએ. આ જ સંસારનું સૌથી મોટું અને ક્યારેય નષ્ટ ન થનારું ધન છે. આ જ ધન મૃત્યુ પછી આત્માની સાથે રહે છે અને આ જ સાચી મૂડી છે. મિત્રો, આગળ ભગવાન વિષ્ણુ ગરુડદેવને કહે છે, હે પક્ષીરાજ, હવે હું તમને તમારા બીજા પ્રશ્નનો ઉત્તર આપવા જઈ રહ્યો છું કે માતા પિતાએ દીકરીના ઘરનું ભોજન શા માટે ન કરવું જોઈએ? જો તેઓ આવું કરે છે તો તેમને કયા પાપ લાગે છે? તો સાંભળો. પ્રાચીન સમયની વાત છે. હિમાલયની તળેટીમાં સ્થિત એક વિશાળ વનની વચ્ચે વટવૃક્ષોથી ઘેરાયેલો એક શાંત આશ્રમ હતો. ત્યાં આર્ષિ અત્રિનાથ નિવાસ કરતા હતા. વેદોના જ્ઞાતા, ધર્મશાસ્ત્રોના મર્મજ્ઞ અને પોતાના શિષ્યોને સદાચારનો ઉપદેશ આપનારા સંત હતા. તેમના આશ્રમમાં હંમેશા હવનની સુગંધ, વેદ મંત્રોની ધ્વનિ અને શાંતિનું અદ્ભુત વાતાવરણ વ્યાપ્ત રહેતું હતું. એક દિવસ પ્રાતઃકાળના સમયે જ્યારે આશ્રમની મધ્યમાં યજ્ઞની અગ્નિ ધગધગી રહી હતી અને શિષ્યો વેદ પાઠ કરી રહ્યા હતા, ત્યારે જ એક વૃદ્ધ દંપતી ત્યાં પહોંચ્યા. તેમની આંખોમાં થાક અને મનમાં વ્યાકુળતા હતી. આર્ષિનાથે તેમને જોઈને સ્નેહપૂર્વક કહ્યું, આવો વત્સ, તમે બંને કોણ છો? તમારા મુખ પર ચિંતાની રેખાઓ જોઈને હું અનુમાન લગાવું છું કે તમારા મનમાં કોઈ શંકા છે. સંકોચ ન કરો, ધર્મસભામાં આવ્યા છો, તમારું દુઃખ કહો.
ત્યારે વૃદ્ધે હાથ જોડીને ઉત્તર આપ્યો, હે ગુરુદેવ, અમે મથુરા નગરીના નિવાસી છીએ. જીવનનો મોટો ભાગ વીતી ગયો છે. અમારા સંતાનમાં કેવળ એક જ દીકરી છે, જેનું નામ માધવી. તેનો વિવાહ એક સમૃદ્ધ વેપારી પરિવારમાં થયો છે. તે અમને વારંવાર પોતાના ઘરે બોલાવે છે અને પ્રેમપૂર્વક અન્નજળ પીરસે છે. અત્યાર સુધી અમે પણ તેના પ્રેમના કારણે તેના ઘરનું અન્ન ગ્રહણ કરી લેતા હતા, પરંતુ તાજેતરમાં જ નગરના એક વિદ્વાન બ્રાહ્મણે અમને ચેતવણી આપી છે અને મને કહ્યું, હે વૃદ્ધજનો, માતા પિતાએ દીકરીના ઘરનું ભોજન ન કરવું જોઈએ. આમ કરવાથી પાપ લાગે છે અને પિતૃની ક્ષતિ થાય છે. આ સાંભળીને અમે ભયભીત અને વિચલિત થઈ ગયા.
ગુરુદેવ, શું સાચે જ એવો કોઈ નિયમ છે? શું દીકરીના ઘરનું અન્ન ગ્રહણ કરવું પાપ છે? ઋષિ અત્રિનાથે ગંભીર થઈને નેત્રો બંધ કર્યા અને શાંત સ્વરમાં બોલ્યા, હે વત્સ, આ પ્રશ્ન અત્યંત સૂક્ષ્મ છે. આ કેવળ ભોજનનો વિષય નથી, પરંતુ ધર્મની મર્યાદા અને ગોત્રની પવિત્રતા સાથે જોડાયેલો છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે માતા પિતા પોતાના પુત્રના ઘરનું અન્ન નિસંકોચ ગ્રહણ કરી શકે છે, કારણ કે પુત્ર પિતાની વંશ પરંપરાને આગળ વધારે છે. તેના અર્જિત ધન અને અન્નમાં માતા પિતાનો પણ અધિકાર હોય છે. પરંતુ કન્યા વિવાહ પછી પતિના કુળની સદસ્ય બની જાય છે. તેના દ્વારા અર્જિત ધન અને ગૃહ તેના પતિના કુળનું અન્ન કહેવાય છે. આ સંબંધમાં ગરુડ પુરાણ અને મનુસ્મૃતિમાં આ વચન આવે છે કે પુત્રસ્ય કૃતમ યત્સર્વમ પિતુ સ્યાત તેન સંયુક્તમ કન્યાયા ગૃહે ભુક્તમ ત પરગાતમ તુ તદ્ભવેદ દપમ દે. અર્થાત પુત્ર દ્વારા અર્જિત અન્નમાં પિતાનો અધિકાર છે, પરંતુ કન્યાના ઘરનું અન્ન પારકા કુળનું માનવામાં આવે છે. તેને માતા પિતા દ્વારા ગ્રહણ કરવું ધર્મને અનુરૂપ સમજવામાં નથી આવ્યું. મહાત્માની વાત સાંભળીને વૃદ્ધાએ ચિંતિત થઈને કહ્યું, હે ગુરુદેવ, જો દીકરી પ્રેમથી બોલાવે અને પોતાના હાથોથી અન્ન પીરસે તો શું તે પ્રેમનું પણ કોઈ મહત્વ નથી? શું માતા પિતાનો સ્નેહ એટલો અસહાય થઈ જાય છે?
ઋષિએ કરુણા ભરેલી દૃષ્ટિથી કહ્યું, માતા, દીકરીનો પ્રેમ શુદ્ધ અને અમૂલ્ય છે. તેની સેવા પણ પુણ્યદાયક છે. પરંતુ ધર્મશાસ્ત્રોના નિયમ કેવળ સંબંધોની મર્યાદા જાળવી રાખવા માટે છે. કન્યાદાન સમયે પિતા સ્વયં પોતાની પુત્રીને તેના પતિના કુળમાં સમર્પિત કરી દે છે. તે ક્ષણથી તેનું અન્ન, જળ અને ગૃહ તે જ ગોત્રનો ભાગ બની જાય છે. શાસ્ત્ર બતાવે છે કે જે માતા પિતા વારંવાર દીકરીના ઘરનું અન્ન ગ્રહણ કરે છે, તેઓ અજાણતા પરગોત્ર અન્ન દોષના ભાગી બને છે. આ દોષ એ રૂપમાં પ્રકટ થાય છે કે તેમના પિતૃલોકનું પુણ્ય ધીરે ધીરે ક્ષીણ થઈ જાય છે. આનો એ અર્થ નથી કે દીકરીના ઘરે જવું કે તેનો સ્નેહ સ્વીકાર કરવો પાપ છે. દીકરીનો સ્નેહ ગ્રહણ કરવો પુણ્યકારી છે, પરંતુ ભોજનની મર્યાદાનું પાલન કરવું આવશ્યક છે. જો ક્યારેક અનિવાર્ય સ્થિતિ હોય અથવા દીકરીનો આગ્રહ ટાળવો કઠિન હોય, તો માતા પિતા, પુત્ર અથવા પરિવારના કોઈ પુરુષ સદસ્યની સાથે ત્યાં ભોજન કરે. આમ કરવાથી કુળ અને ધર્મની મર્યાદા જળવાઈ રહે છે. ઋષિ અત્રિનાથના વચન સાંભળીને વૃદ્ધ દંપતીની આંખોમાં રાહતના આંસુ આવી ગયા. વૃદ્ધે હાથ જોડીને કહ્યું, ગુરુદેવ, તમે અમારા સંદેહને દૂર કરી દીધો. હવે અમે દીકરીનો પ્રેમ તો સ્વીકાર કરીશું, પણ તેના અન્નની મર્યાદાનું ઉલ્લંઘન નહીં કરીએ.
ઋષિએ આશીર્વાદ આપતા કહ્યું, ધર્મની રક્ષા જ સુખ અને શાંતિનું કારણ છે. જે મર્યાદાનું પાલન કરે છે તે જ કુળ અને પિતૃઓની કૃપાનો પાત્ર બને છે. પ્રિય મિત્રો, આ પ્રકારે આજની આ કથા સમાપ્ત થઈ. આશા રાખીએ છીએ કે આ કથા સાંભળ્યા પછી તમને સમજાઈ ગયું હશે કે સંસારમાં સૌથી મોટું ધન કયું છે અને માતા પિતાએ દીકરીના ઘરનું ભોજન શા માટે ન કરવું જોઈએ. કથા પસંદ આવી હોય તો જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખો. પ્રિય મિત્રો, વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.